કાલે ઓલું કંઈક તૂટ્યું હતું ને, એને એમ કે વધારાનું છે, તો અત્યારે ભડકો છો એટલે વહી ગઈ છે ને એકને જ ગઈ પાછી.
એવું છે.
એને એનો જ કેબલ હતો ઠેઠ સુધીનો.
બેનું મારે નીચે રમે છે ધૂળમાં, કેમ કે અમારા અહીંયા શેરીમાં હાલે છે જેસીબીનું ઓલું કામ રોડનું, તે અત્યારે બધું જેસીબી બધું ગયું એટલે ધૂળમાં રમવા વહી ગયું શેરીમાં.
જમવામાં તો અમે બધા ગજા આવી રીતે બધા બેઠા છીએ અહીંયા અને મસ્ત મસ્ત બનાવ્યું છે પાણીપુરી. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે રવિવાર, વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની આજે છે છઠ. એટલે આજના રવિવારના તમને હું પહેલાં ભગવાનના દર્શન કરાવું. આજની શુભ શરૂઆત આપણે ભગવાનના દર્શનની જેમ રોજ કરીએ છીએ એમ આજે પણ કરી દઈએ. અને અત્યારે વાગી ગયા છે 11 અને કાર્યક્રમમાં એ બધું મારે મોડું થવાનું કારણ તો એક જ હતું, અમારા બેના જોડે વહેલા થોડાક ઉઠી ગયા એટલે પછી બધું આખું સેટિંગ વિખાઈ ગયું. અને પછી અમે આગળ મંદિરે ગયા, પાછું અમારે બારું ખોદે છે, સામે વળી લાઇટ વહી ગઈ છે રીનાબેનને.
એવું છે.
હા, એ કાલે ઓલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધા.
કાલે ઓલું કંઈક તૂટ્યું હતું ને, એને એમ કે વધારાનું છે, તો અત્યારે ભડકો છો એટલે વહી ગઈ છે ને એકને જ ગઈ પાછી.
હા હા હા, લે, એવું છે.
એને એનો જ કેબલ હતો ઠેઠ સુધીનો.
ઓહો,
એટલે આગળ કહે છે 1:30 વાગે આવી જાય પાછી, આખો નવો કેબલ નાખશે.
છે
પછી આ ફાસ્ટ રહે ને ટોરેન્ટ વાળો તો ફાસ્ટ રહે એટલે ઝડપ કરી નાખશે. આગળ મેસેજ આવ્યો એના સાહેબનો, આગળ વાત ચાલુ હતી કે તમારે ગઈ?
છે.
મેં લગભગ તો અમારે નથી ગઈ. મને કે અમારે થવાની વહી ગઈ છે 8 8:30. મેં તો લગભગ તો છે.
નહીં,
મેં કીધું અમારે તો, મને કે અમારો જે કેબલ હતો ને આવું છું એમ, એટલે જ ને
હા, કાલો જરીક તૂટેલો બારો હતો ઈ.
જરીક તૂટી ગયો હતો ને એટલો. કાલે જે ઓલામાં જેસીબી નીકળ્યું છે ને એમાં.
હા હા,
હા, અત્યારે વળી હાલે છે નળનું કામકાજ. હવે નળનું ફિટિંગ હાલે છે, ગટરનું થઈ ગયું, હવે નળનું હાલે છે. પછી ગેસવાળા આવશે ને બધા અલગ અલગ પોતપોતાનું કેબલ વ્યવસ્થિત કરવા આવશે. પછી ધીમે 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 વરસાદ જવા દે પછી રોડ બનશે એવું લાગે છે. એટલે હા હા, એમાં પાછું કંઈક ગવર્મેન્ટનું ખાતું રહ્યું એટલે થોડુંક પાછું ધીમી ગતિ હાલે.
ચોમાસું તો આપણે આમ જ કાઢવાનું
તો આ લોકોએ પાછું ભૂલ કરી, કોન્ટ્રાક્ટર હેરાન થાય છે.
હે.
પેલા ગટરની જગ્યાએ પેલા એને કરવાની જરૂર હતી ઓલું આ પાઇપ અત્યારે જે નાખે છે ને પાણીની, કેમ કે એની હેઠેથી નાખવાનો છે.
ઓહો,
એટલે બીતા બીતા પાછું ઠેઠ સુધી ખોદે જવાનું, એટલે એ મોટી ભૂલ થઈ ગઈ છે એને.
થઈ ગઈ છે.
એટલે અગાઉ પેલા ગટર નાખી ઓલા પાઇપ હેઠે એની ઉપર પછી આવેલા હોત ને તો એને વાંધો ન આવત, પણ એને મિસ્ટેક થઈ ગઈ છે મોટી.
હા,
એટલે હવે એ વધારે એટલે વાયરના બધું બીક વધારે એમ રહીશ તૂટવાની.
એવું છે. હા
એટલે આપણે ભૂંગળા જ નાખ્યા હતા ગટરના, એની હેઠેથી નાખવાનું, એટલે ત્યાં સુધી ખોદવું ને પછી એટલું પાછું હાથે જ ખોદવું, એટલે આવું બધું થાય છે.
હા હા, જય શ્રી કૃષ્ણ બધાને. હાલો નાસ્તો કરવા. આજે અમારે નાસ્તામાં થઈ ગયું મોડું.
હા, બહુ મોડું થઈ ગયું છે. એટલે હવે હું ખાવું ન ખાવું એવું થઈ ગયું છે. 11 તો વાગ્યા છે, દાળ ભાત પાછા જ બનાવ્યા છે.
હા,
શું ખાવું બપોરે? મૂકી દે એકાદી, હા એકાદી મૂકી દે બસ.
એક
ઠીક છે, ચાલો મિત્રો, તો નાસ્તા પાણી હું જોઈ લો.
ખાઈ ના મોડું.
હાલ પતલી કઈ છે. ઠીક છે, આ નાસ્તો કરવા હાલો મિત્રો બધા, અને આપણે શુભ શરૂઆત કરીએ આજના દિવસની અને આપણે આગળ વધીએ.
હાલો બધા. તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 7:30 ને આ બાજુ દીવાબત્તી બધું થઈ ગયું અને ભાઈ અમારા ઓલી બાજુ સૂતા છે, બેનું મારી નીચે રમે છે.
ધૂળમાં, કેમ કે અમારા અહીંયા શેરીમાં હાલે છે જેસીબીનું ઓલું કામ રોડનું, તે ત્યારે બધું જેસીબીને બધું ગયું એટલે ધૂળમાં રમવા વહી ગયું શેરીમાં. ઓલી લીલી લીલી માટી નીકળે એટલે એમથી મજા આવે, રમકડા બનાવશું ને એવું કરીને ગયું છે. અત્યાર સુધી કાંઈ ગયું નથી, એમને બારીમાંથી જોતી હતી ને એવું બધું છે. તો હવે બનાવશું રસોઈ. રસોઈમાં તો છે આજે બનાવવાની પાણીપુરી. તો આજે તો અગાઉ નક્કી થઈ ગયું હતું રોંઢાદીનું કે આજે આપણે સાંજે પાણીપુરી બનાવશું એમ, એટલે પાણીને એવું બધું વહેલા હાર બનાવી નાખ્યું. અને અત્યારે જો મસાલો ને એવું બધું રોટી બનાવે છે, પૂરી તળવાની બાકી છે, એવું બધું છે. ને ખીચડી ખાય અને મસાલો બનાવે છે અને પૂરી તળવાની બાકી છે. અને ઓલી બાજુ દૂધ ખાય છે ને એવું છે. આજ તો વળી આપણે પાણી અગાઉ બનાવી નાખ્યા, થઈ ગયું.
હા, અગાઉ નક્કી થઈ ગયું છે, ઠંડા પાણી મજા આવે તો થઈ ગયા બે પાણી, એટલે અત્યારે ખાલી પૂરી તળવાની રહી છે, બહુ કઈ જાજુ કામ નથી.
હા, મજા આવે. હા હા, પાણી બનાવી પૂરી તળવાની જ રહેશે આજ, કઈ કે સાચું નથી, કેમ કે અગાઉ નક્કી હતું એટલે પાણી થઈ ગયું.
એ બધું કરી નાખ્યા છે, પાણી મસાલો થઈ ગયો, ચણા બફાઈ ગયા, બધું થઈ ગયું વેલાનું, એટલે કઈ બહુ કઈ કામ નથી.
હા હા, મસાલો થઈ ગયો. હા, એટલે કઈ કામ નથી. તો જો અહીંયા બની ગયો છે મસાલો. અને આજે અમારે ઓલું મસાલા પૂરી નથી બનાવી, ખાલી આ બટેટાનો જ મસાલો બનાવો, ઓલું બનાવીને અમે એ નથી બનાવવાનો, એટલે એવું છે. અહીંયા જો પાણી બધાય થઈ ગયા છે, આંબલીનું તીખું આમાં છે, એવી રીતે બધાય પાણી થઈ ગયા. અને હવે મસાલો પૂરી તળવાની છે ને એવું છે. અને બેનું આવી જાય પેલા, પછી પેલા છોકરાને જમાડી દઈએ. પ્રદીપ એ નથી ગયા બહાર અને એવું બધું છે. તો હાલો તમે બધા પાણીપુરી ખાવા, અને કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો, પાણીપુરી કોને ભાવે એમ. અને અમારા જો બધા રમે છે નીચે, પ્રદીપે આવી ગયા, એવું બધું છે. છોકરીઓને લેતા આવશે એવું લાગે છે. તો હાલો તમે લોકો પાણીપુરી ખાવા.
ચાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 8:30 અને અમે લોકો બધા બેસી ગયા છીએ જમવા. આજે મારા ખુશીબેન એક નથી આવ્યો, મારા ભાઈ સુતા છે એટલે અહીંયા અત્યારે છે હાલમાં. અને અમે લોકો જમવા બેસી ગયા, ભૂખે બહુ લાગી છે. અને જમવામાં તો અમે બધા આવી રીતે બધા બેઠા છીએ અહીંયા. અને મસ્ત મસ્ત બનાવ્યું છે પાણીપુરી, આવી રીતે અલગ અલગ ત્રણ જો આ બનાવ્યા છે પાણી. અને આ ઘેરે તળેલી છે પૂરી, તૈયારી લાવ્યા છીએ. મને તૈયાર ઓછી ભાવે એટલે આ ઘેરે તળેલી રવાની સેવ ને મસાલો ને એવું બધું છે. એટલે બધા બેસી ગયા જમવા. ચાલો બધા પાણી બોલાવો બધાને. બેયને બહુ ભાવે છે હે ને, મસ્ત મસ્ત પાણીપુરી છે. અને જો બધા બેસી ગયા જમવા. ચાલો પાણીપુરી ખાવા અને અમે લોકો બધા ખાઈ લઈએ. તમે શું બનાવ્યું છે રસોઈમાં ખાસ કોમેન્ટમાં કહેજો. હે શું કેમ?
મોડું છે એમ? હા, એક પાણી મોડું
ઠીક, એવું છે.
તો એ ખાય.
હા, તો કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તે જમી લઈએ, તમે ભૂખી લાગી છે. ચાલો બધા પાણીપુરી ખાવા. હારો હાર પાછા ગામડે અત્યારે મારા શાળા, મોટા શાળા અને પૂનમ બે લોકો ગયા છે બોવડી, અમારા ગામ, ત્યાં ભાજીની પ્રોગ્રામ છે
હા, એને નટરાજની ભેળ ને ભાજી.
નટરાજની. હા, એટલે ગુણુભાઈને ફોન કરી દીધો વિજુભાઈને કે રસોઈ નહીં બનાવતા, ખાલી રોટલી ને એવું બનાવી નાખશું, પાવભાજી લેતા જાય.
હા
નટરાજ અમારે ત્યાં ધારીમાં પ્રખ્યાત છે નટરાજની ભેળ તો ખાસ.
જોની.
એટલે નામ લીધું હતું નટરાજનું તો એ મોઢામાં પાણી આવી ગયું, એવું બધું હતું. એટલે એ લોકો અત્યારે બધા ત્યાં ઘરે છે.
હા, જમવાનું
એટલે પૂનમબેને ઘર નહોતું જોયું હરખું, એટલે કે આ નવું જોઈ આવી.
યાદ નથી.
ના, એટલે એ જોવા ગયા કા. હા, એટલે
કલ્પેશભાઈ ની આવ્યા તઈ આપણે અમે વહી આવ્યા ને પછી સાહેબ લોકો ગયા, એ બે દી રોકાણા.
હા હા, કલ્પેશભાઈ ની બે દી રોકાય તો અમે કોઈ નહોતું.
આજે તઈ અમે નહોતા, મમ્મી નહીં જતા ને આજે એમ જ.
એ જ આ વખતે એમ શું છે, એ જે બે ભાઈ પણ અમે હાજર કોઈ નથી, એવું બધું છે. એટલે જે અહીંયા અત્યારે ઘરે ગયા હતા, અહીંયા રાત રોકાવાના, સવારે વહેલા નીકળી જવાના છે. અને મારા પપ્પા ને મારા બા પાસે જવાના છે બહાર રાજકોટ કાલે, એટલે કદાચ એ સવારમાં વહેલા નીકળે છે, એટલે બધા નીકળી જશે. એટલે કે આ બાજુ ગયા હતા ગામડા બાજુ, તો આવ્યા જાતા, એટલે ભાસ અને પૂનમભાઈ બે ત્યાં ગયા છે. તો ઠીક છે, ચાલો એ લોકો બધા અહીંયા પાવભાજી ને એવું બધું ખાય, અને અમે લોકો ઘરે પાણીપુરી બને. ચાલો બધા પાણીપુરી ખાવા માટે.
તો મિત્રો, રાતના 11 જેવું થઈ ગયું છે ને અમે થઈ ગયા પૂરી ને હું તો ટીવી જો ને
શું જોશો ટીવીમાં?
જેઠિયા.
જેઠાલાલ, જેઠિયા, એ બાપુજી જેઠિયા એમ કે ને, એટલે જેઠિયા મગજમાં કરી ગયું છે, એવું છે.
જેઠિયા.
તો ઠીક છે મિત્રો, આજે બહુ આનંદ કર્યો અને આજે બહુ મજા આવી ગઈ કા ઘરે, હે ને. અને હવે જો આને બધું બાળખડી શીખવા મળી છે, આને આવડવા મળી છે, ક કા કા એ આવડવા મળ્યું ને હવે, હે બધું આવડવા મળ્યું છે. રોજ હવે કલાક વેકેશનમાં બેસી ચાલુ કરી દીધું આજથી. એને ખબર પડી ગઈ કે હવે 20 દિવસ વેકેશનના રહ્યા છે ને, એટલે થોડીક હવે મહેનત કરી લે, એટલે આપણને પછી ભણવા જાય તો આપણને બધું આવડી જાય કા, પછી ભીહ ન પડે ને વાંચવામાં લખવામાં કા, એવું હોય ને.
હું તો સિનેમા આવવાનું, સિનેમા આવવાનું.
હે હા, હવે તે સિનિયરમાં આવી જશે, હવે તે બહુ ડાય થઈ જશે, એવું બધું છે કા.
આ મારી પછી પડે.
હા, ઠીક છે મિત્રો, તો આ બ્લોગને અમે પૂર્ણ કરીએ છીએ. કાલે ફરી મળી વાતો સાથે.
કાલે નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ, કોમેન્ટમાં તમારો પ્રેમ આપજો. નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ.
જરૂર પડે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું.
અમારો વિડીયો તમને ગમે.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હોજો.
ગુડ. ભારત માતા કી હર હર જય ભવાની.
જય, મહાદેવ, જય શિવાજી.